દોસ્તો, તમે તમારા મોબાઈલમાં ગૂગલ પેનો તો યુઝ કરતા જ હશો, પણ જી હા દોસ્તો, અહીં હું તમને ચાર એવી સિક્રેટ સેટિંગ વિશે વાત કરીશ જે ગૂગલ પેમાં તમારે હંમેશા કામ આવશે. જી હા દોસ્તો, ગૂગલ પે યુઝ કરવા હો તો આ જરૂરથી આ સેટિંગ તમારે જોઈ લેવાના છે. દોસ્તો, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં ગુજારિશ છે કે તમે અમારી ચેનલ પર નવા આવ્યા છો અને પહેલી વાર અમારા વિડીયો જોઈ રહ્યા છો તો જલ્દીથી અમારા વિડીયોને એક લાઇક તો જરૂર કરી દેજો, કારણ કે અહીં ગુજરાતીમાં આવી જ અવનવી ટિપ્સ લઈને હું તમારા માટે લઈને આવતો રહું છું. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ક્લિક કરી દો. કમેન્ટમાં તમારે જી પે જરૂર લખવાનું છે, જેમ કે જી પે આ લખીને કમેન્ટ જરૂર કરી દેવાની છે. તો દોસ્તો, ચલો હું તમને પહેલા નંબરની જે ગૂગલ પેની સિક્રેટ ટ્રીક છે તે તમને જણાવી દઉં. શાયદ તમારામાંથી ઘણા બધા લોકો આ સેટિંગ નથી જાણતા. તો તમારે સૌથી પહેલાં તમારું જે પણ ગૂગલ પેનું એકાઉન્ટ છે તે તમારે ઓપન કરવાનું છે અને તમારે કોઈ પણ પાસેથી રૂપિયા લેવા હોય તો તમે શું કરતા હોવ છો કે તમારે તેને ક્યુઆર કોડ સ્કેન કરીને તમારો ક્યુઆર કોડ તે શેર કરવો પડતો હોય છે, પણ હવેથી તમારે તે કરવાની જરૂર નથી. તો સૌથી પહેલાં તમારી જે પ્રોફાઇલ છે તેના પર ક્લિક કરો. અહીં તમારી જે પ્રોફાઇલ આવે છે તેના ઉપર ક્લિક કરો. ત્યાર પછી તમારો જે ક્યુઆર કોડ આવશે તે તમને જોવા મળી જશે. હવે દોસ્તો, તમારા સામેવાળી વ્યક્તિ પાસેથી કેટલા રૂપિયા લેવાના છે તે તમારે અહીં ત્રણ ડોટ છે તેના પર ક્લિક કરવાનું છે. સેટ એમાઉન્ટ પર ક્લિક કરી તમારા સામેવાળા વ્યક્તિને કેટલા રૂપિયા લેવાના છે તે તમે અહીંથી લખી લ્યો. આવી રીતે કર્યા પછી ઓકે પર ક્લિક કરી દો અને ત્યાર પછી તમારે તમારો જે ક્યુઆર કોડ છે તેને તમારે શેર કરી દેવાનો છે. એટલે કે જેવો તમે શેર કરશો, સામેવાળો સ્કેન કરશે એટલે ફાઇનલી તેની રકમ તો એમના સામે આવી જશે અને તે પે કરી દેશે. તો આવી રીતે તમે સેટ એમાઉન્ટ કરીને ક્યુઆર કોડ સેન્ડ કરી શકો છો. ત્યાર પછીની નેક્સ્ટ ટ્રીક વિશે વાત કરીએ તો અહીં તમારે સૌથી પહેલાં ઓટો પે નામનું ઓપ્શન તમને જોવા મળી જતું હશે, તો તમારે તેના પર ક્લિક કરવાનું છે. અહીં ઘણી ફેરે એવું બનતું હોય છે કે તમે કોઈ પણ એપનું સબસ્ક્રિપ્શન લીધું હોય અને દર મહિને કપાતા રૂપિયા હોય તો તમે અહીંથી કમ્પ્લીટ પર ક્લિક કરીને અહીંથી તમે તે કેન્સલ પણ કરી શકો છો. એટલે કે હવે દર મહિને તમારું પેમેન્ટ કપાશે નહીં અને કેન્સલ થઈ જશે. તો આ હતી બીજા નંબરની ટ્રીક. હવે ત્યાર પછીનું નીચેનું જે આવે છે યુપીઆઈ સર્કલ. જી હા દોસ્તો, આનું શું મતલબ છે તે પણ હું તમને જણાવી દઉં. જેમ કે આના પર ક્લિક કરી આવી કર્યા પછી તમે અહીંથી જોઈન યુપીઆઈ સર્કલ કરાવી શકો છો. એટલે કે તમારા મિત્રોને કોઈ ગૂગલ પે યુઝ નથી કરતા તો તમે આના પર જોઈન પર ક્લિક કરીને તમે ડાયરેક્ટ તમારા મિત્રોને અહીંથી શેર કરી દો. હવે જેવું તે સામેવાળી વ્યક્તિનો ક્યુઆર કોડ સ્કેન કરશે તેના મોબાઈલમાંથી તો તમારામાં એક રિક્વેસ્ટ આવશે અને તમે ડાયરેક્ટ અહીંથી તમારા મોબાઈલ દ્વારા જ તમે પે કરી શકો છો. તો આ યુપીઆઈ સર્કલ ક્યુઆર કોડ હતો. ત્યાર પછીની નેક્સ્ટ ટ્રીક જે છે તે પણ કાફી મજેદાર છે. જી હા દોસ્તો, તો તમારે સેટિંગમાં જવાનું છે અને અહીં તમારે પ્રાઇવેસી સિક્યુરિટી ઉપર ક્લિક કરવાની છે. અહીં ડેટા એન્ડ પર્સનલાઇઝેશન છે તેના પર ક્લિક કરી દો અને અહીંથી પર્સનલાઇઝર વિથ ગૂગલ પે છે તેના પર ક્લિક કરીને તેને બંધ કરી દો.
આ રીતનું. તો દોસ્તો, આનો મતલબ એ છે કે તમે કોઈ પણ પ્રોડક્ટ વિશે તમે પે કર્યું છે તેની એડવર્ટાઇઝ તમને ગૂગલ બતાવતા હોય તો તમે આ બંધ કરી દો, એટલે તમને કોઈ પણ પ્રોડક્ટનું તમે પે કર્યો હોય તેની એડ તમને જોવા નહીં મળે. તો દોસ્તો, આમાંથી તમને કયું સિક્રેટ સેટિંગ પસંદ આવ્યું અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હવે આ વીડિયો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો.